અત્યાર સુધી તમે બ્રિજ તૂટવા કે ક્ષતિગ્રસ્ત બ્રિજ વિશે સમાચાર જોયા હશે, પરંતુ આજે નવસારીથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં શહેરના દેસરા સ્થિત રેલવે ફાટક નંબર એકસો સાત ઉપર સડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલ ઓવરબ્રિજ ચાર વર્ષની મહેનત બાદ બનીને તૈયાર છે, પરંતુ બે મહિનાથી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી, જેથી સ્થાનિકો સાથે વિપક્ષ પણ બ્રિજનું લોકાર્પણ વહેલા થાય એવી માંગ કરી રહ્યું છે. સાથે જ તંત્ર દ્વારા જો ઓગણીસ ડિસેમ્બર સુધીમાં જવાબ ન મળે તો વિપક્ષ નાગરિકો સાથે મળીને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમે પ્રથમ તો રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ બિલીમોરાની જનતા વતી કે બિલીમોરાને બબ્બે ઓવરબ્રિજ આપ્યા, પરંતુ આ ઓવરબ્રિજનું તૈયાર થઈ ગયો હોવા છતાં બિલીમોરા શહેરના લોકોને લોકાર્પણ નથી કરવામાં આવ્યું. એ માટે અમારું આ આંદોલન છે. અમે એમને કાર્યપાલક ઇજનેરશ્રીને લખીને આપ્યું છે કે ઓગણીસ તારીખ સુધીમાં આનું અમને માહિતી આપો, કાં તારીખ આપો, કાં લેટ કેમ થાય તેની માહિતી આપો. જો એમ ન થશે તો બિલીમોરા શહેરની જનતા આંદોલન કરતા.